કિંમતી છે એટલે પેલા જાતે હું ના આવું અને જે ભણેલો ગણેલો ના હોય મજૂરી કરી ઘસ ઘસા ઉગી જતો હોય ને બીપી ચિંતા નહીં સુગર ચિંતા નહીં કસા ચિંતા નહીં પણ ખબર પડે એટલા પણ ચિંતા થાય એમ અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ મારફતે સંઘ મારફતે આપણને ખબર પડી છે છેલ્લા પચીસ ત્રીસ ચાલીસ વર્ષથી કે આપણે ઘટતા જઈએ છીએ આપણામાં વિભાજન છે ખ્રિસ્તીઓની સંખ્યા વધતી જાય છે વધતી વધતી જાય છે મુસલમાનો વળી એક જુદો વિષય છે ખ્રિસ્તી મુસલમાનના વિષયને બહુ સીધો સંપર્ક કરવાની જોડવાની બહુ જરૂર નથી બે અલગ વિષય છે એક આતંકવાદીઓનો પક્ષ સ્તર છે તે સ્ત્રોહીઓનો પક્ષ સ્તર છે હિંસક લોકોનો પક્ષ સ્તર છે અને એક ફોસલાઈ ફોસલાઈ હાથ ફેરવી ફેરવી પટાઈ પટાઈ અને ધર્માંતર કરાવતા એનું લક્ષ્ય એક જ છે કે હિન્દુઓ ઓછા કરવા હિન્દુ ધર્મ ઉપર આપણે વર્ચસ્વ જમાવવું આ વર્ચસ્વ ક્રિશ્ચિયન મિશિનરી એ બહુ સિપદ્ધપૂર્વક બહુ એ સલુકાઈથી એ ધર્મ પરિવર્તનનું કામ કરે છે કપડાં આપે ભણાવો દવાખાનું કરે વિશાળ કરે હોસ્ટેલો કરે અને પેલા લોકો એમની રીતે સંકૃતિ એક જ વાત કરે એમ નું કામ કરે છે એટલે આ બે પરિવારો સામે લડવાનું છે પણ બે પરિવારો સામે લડવાની સ્ટ્રેટેજી મારી જેસીઓ ઓ મોટો વ્યસ ઉપર ચિંતા કરીને પણ સાવરણીય બુદ્ધિથી કરે કે બે આની સામે લડવાની આપણી સ્ટ્રેટેજી જુદી જુદી હોઈ શકે એકની સામે એના જેવું સેવા કીય કહા એના જેવું શિક્ષણનું કામ એના જેવું શાળાઓનું કામ એ કરીને આપણા લોકોને આપણામાં જાળવ બીજાની જોડે તો બીજાની સામે આપણે વ્યક્તિગત નાગરિક તરીકે તો બહુ ના કરી શકીએ એ સરકારનું કામ છે સંરક્ષણ દળોનું કામ છે અને એ અત્યારે આપણી ભાજપની સરકાર આવ્યા પછી દિલ્હીમાં બહુ ભાગ બેખોબી રીતે બધું ચાલી રહ્યું છે તમે જુઓ નક્સલવાદ નક્સલવાદ એવું વાત નથી છત્તીસગઢ મધ્યપ્રદેશ પડાઈ લીધું છે કોઈ વીજળી દેવાની કારખાનું નાખવા રોડ નહીં બનવા દેવાનું અને દક્ષલવાદ દક્ષરવાદ એ ડાબોરિયો અક્ષરવાદ એટલા ડાબેરીઓ સામ્યવાદીઓ એ જોતા નથી સામ્યવાદીઓ બહુ હોશિયારી લડે છે પશ્ચિમ બંગાળમાં પચીસ વર્ષ સામ્યવાદી રાજ સરકાર ચાલી વિચારેલો તમે પચીસ વર્ષ સુધી અને વીપી સિંઘના એવા બધાના સમયમાં તો સામ્યવાદીઓ ભારત સરકારના મંત્રી હતા એક તો સ્પીકર બન્યા હતા સોમનાથ ચેટર્જી એટલે આ બધું ઘણું ઘણો ક્ષેત્રમાં લડવાનું છે એમાં આપણે લડવા માટે બહુ નાના છીએ પણ ભાવના ઊંચી છે એટલે આપણું કરીનું કામ કરું ચાલે છે કરું